તમે ભક્તો ના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો.
દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી
માગું ઘડી ઘડી કોશ કાપો. દયા કરી શિવ દર્શન આપો.
જાને ત્વામીશં વિશ્વસ્ય જગતો યોનિ બીજયો શક્તે શિવસ્ય પરમ યત્તદ્ બ્રહ્મ નિરંતમ કષ્ટ કાપો.
દયા કરી શિવ દર્શન
બ્રહ્માજી કહે, દેવતાઓ, જેની ભૂલ થઈ હોય ને એની માફી માંગવા જવાય ને શિવજી જાઓ, શિવજીને પ્રસન્ન કરશો, શિવજીને મનાવવા જશો, એમની પાસે જેની ક્ષમા માંગશો ને એટલે શિવજી તરત રાજી થઈ જશે. દેવતાઓ કહે, બ્રહ્માજી એમ નહીં, તમે પણ હારે હાલો. બ્રહ્માજીને સાથે લઈ અને બધા દેવતાઓ કૈલાસ લોકમાં ગયા. જઈને ભગવાન શિવજીને પ્રાર્થના કરી, સ્તુતિ કરી. શિવજીને જ્યારે પ્રસન્ન કર્યા, દેવતાઓ તમે માફી માંગવા આવ્યા છો, પણ મેં દક્ષ પ્રજાપતિને ક્યારનો માફ કરી દીધો. પણ જ્યારે જ્યારે દુનિયાનો દરેક જીવ રસ્તો ભૂલે ને ત્યારે એને રસ્તો બતાવવાનું હું કામ કરું છું. બાકી દક્ષની ભૂલને તો હું ક્યારને, મેં તો મારા મનમાં પણ નથી લીધી, હું તો ક્યારનો ભૂલી ગયો, ક્યારના માફ કરી દીધા. પણ જ્યારે દીકરો રસ્તો ભૂલી જાય તો બાપની ફરજ છે કે એકાદી થપાટ મારીને રસ્તો બતાવે કે તારે આ રસ્તે નહીં, આ રસ્તે જવાનું છે. બસ મેં ઈ જ કર્યું.
નાગમ પ્રજેશ બાલાનામ વર્ણયનુચિંતયે દેવમાયા વિભૂતાનામ દંડસ્તત્ર ધૃતો મયા. આપની ફરજ છે તો મેં ઈ જ કર્યું, બાકી દક્ષની ભૂલને તો હું ક્યારનો માફ કરી દીધી. શિવજી પ્રસન્ન થયા અને ફરી પાછા આવ્યા દક્ષની યજ્ઞશાળામાં. અને હવે પેલા જે જે બ્રાહ્મણોના શરીરનો ભંગ થતો, ભૃગુ ઋષિ જ્યારે દક્ષ પ્રજાપતિ શિવની નિંદા કરતા હતા ને ત્યારે ભૃગુ ઋષિ પોતાની મૂછ મરડ કહ્યું અને એટલા માટે યજ્ઞમાં કદાચ જોયું હોય ને તો ખબર હશે, એ આવે કે એમાં જતલ ન હોમાય પણ ઘઉંના લોટની ભાખરી ટુકડો હોમે, કારણ આ ભૂખાદેવની આહુતિ છે. અને ભગ નામના દેવ એ જ્યારે દક્ષ પ્રજાપતિ શિવની નિંદા કરતા હતા ત્યારે આ ભગ નામના દેવ આંખો બતાવીને શિવજીનું અપમાન કરતા હતા. વીરભદ્રએ એની આંખો કાઢી લીધી. શિવજીએ કહ્યું, ભગ નામના દેવતા, તમારી આંખ તો હવે નહીં મળે, પણ તમે બીજા દેવતાઓની આંખથી જોઈ શકશો. અને મહાપુરુષો કહે છે, જ્યારે દક્ષ પ્રજાપતિનું મૃત્યુ પામેલું શરીર હતું, ખાલી ધડ અગ્નિકુંડની હોમાઈ ગયું હોમાઈ ગયું હતું, એ શરીર પર ભગવાન શિવજીએ બકરાનું મસ્તક ચડાવ્યું અને દક્ષ પ્રજાપતિને પાછા જીવિત કરી દીધા. પણ ત્યારે હવે વાતનો સાર, કથાનો સાર મારે ને તમારે હવે સમજવાનો છે. દક્ષ પ્રજાપતિને ત્યારે બકરાનું મસ્તક ચડાવ્યું હોય કે નહીં એ તો ખબર નહીં, પણ આ કથા દ્વારા મારે ને તમારે પણ એ ઉપદેશ લેવાનો કે આપણી જે દેવમાં શ્રદ્ધા હોય, ભલે આપણે ભગવાનમાં માનતા હોઈએ કે ન માનતા, કોઈ ભગવાનની નિંદા ન કરવી. અને આજકાલ તમારે તો સારું છે, બાકી ઘણી જગ્યાએ જાય ને ભાઈ, તો અમુક લોકો ખબર નહીં કેવી રીતે વિચાર કરતા હોય, એવું કે અમે તો આ ભગવાનને માનીએ છીએ તો બીજા ભગવાનનો પ્રસાદ પણ ન લઈએ, બીજા ભગવાનનું નામ પણ ન લઈએ, મંદિરે પણ ન જઈએ. જો બધાયને શાક ભાવતા હોય ને એવું જરૂરી નથી, જેને જે શાક ભાવતું હોય, મોટા પ્રસંગમાં જાય તો પાંચ સાત જાતના શાક હોય, માં જમવા જાય ત્રણ ચાર જાતના શાક હોય, પણ બધાય કઈ બધાયને ભાવવું થોડું છે. જે શાક ભાવતું હોય એ ખાવાનું, બાકી રેવા દેવાના. એમ જે દેવમાં શ્રદ્ધા હોય એમાં વિશ્વાસ રાખો, પણ ક્યારેય કોઈ ભગવાનની, કોઈ દેવની નિંદા ન કરવી.